ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના ત્રણ દિવસ બાદ પોલીસ એક્શનમાં આવી છે. પોલીસ એક્શન મોડમાં આવતા કારેલીબાગ પોલીસનું વિસર્જન થયું છે. પોલીસ કમિશનરે બદલી કરતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો હતો. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપનની પોલીસની હાજરીમાં માથાભારે ગુંડા બાબર પઠાણે હત્યા કરી દીધી હતી. પોલીસ કમિશનર નરસિંહા કોમારે આ મામલે ગંભીર નોંધ લીધી હતી. તેમણે ગુનેગારો પર રહેમ નજર રાખતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના બે પીઆઈ, પીએસઆઈ સહિત સત્તર કર્મચારીની સાગમેટે બદલીઓ કરી દીધી હતી. કારેલીબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફનું વિસર્જન થયું છે. તપન મર્ડર કેસ મામલે આ વિસર્જન થયું. કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈની બદલી થઈ છે. તપન મર્ડર કેસમાં બેદરકારના મુદ્દે આ બદલી થઈ હતી. કારેલીબાગ પોલીસ સ્ટેશન વિરુદ્ધ લોકોનો આક્રોશ હતો તેવી ચર્ચા થઈ રહી છે.